Lathi માં ફાયરની ગાડીઓ બંધ હાલતમાં છે, તેવા સમયે આગ લાગે તો તેના જવાબદાર કોણ, તેવો લોકોમાં પ્રશ્ન પૂછાઈ રહ્યો છે. રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર ગુજરાત એલર્ટ મોડમાં આવેલું છે. છેલ્લા 4થી 5 દિવસમાં વહીવટી તંત્ર દ્વારા ગેમ ઝોન, ફાયરની સુવિધા ન ધરાવતા હોય તેવા બિલ્ડિંગોને સીલ કરવામાં આવી રહ્યા છે, ત્યારે લાઠીમાં તંત્રની બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. જો કોઈ ઘટના બનશે તો જવાબદાર કોણ? કુદરતી આફતોનો સામનો કરવા માટે રેસ્ક્યુ માટે કોણ આવશે મદદે, તેવા અનેક પ્રશ્નો લોકોમાં ઉદ્ભવી રહ્યા છે. કેમ કે લાઠીમાં ફાયરની ગાડીઓ બંધ હાલતમાં છે. આ અંગે લાઠીના ચીફ ઓફિસરને પૂછતા ચીફ ઓફિસર સાહેબ કહે છે કે ગાડીઓ રિપેરિંગમાં ગઈ છે. સાહેબ, ગાડીઓ અહીં ધૂળ ખાય છે, તેમજ ગાડી લાઠી ફાયરનો સ્ટાફ પણ ગણ્યા ગાંઠિયા સમાન હોય તો અચાનક રેસ્ક્યુની જરૂર પડશે તો કોણ જશે? શું કોઈનો જીવ જશે ત્યારે નવી ગાડીઓ અને ફાયરની ટીમમાં ભરતી શરૂ થશે? તો રાજકોટમાં હમણાં જ ઘટના બની છે, તો હજુ સુધી તંત્ર દ્વારા કેમ કામગીરી શરૂ કરવામાં નથી આવેલી? અરે ચીફ ઓફિસર સાહેબ, હવે કોની રાહ જુઓ છો? ગાડી રિપેરિંગમાં છે, ક્યારે મોકલાવેલ છે? વહીવટી તંત્ર દ્વારા મોટા બિલ્ડિંગો સીલ કરવામાં આવી રહ્યા છે અને સુવિધા ન હોય ત્યાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, તો લાઠી પાલિકામાં પણ આવી જ સુવિધા નથી, તેની સામે વહીવટી તંત્ર એક્શન લેશે કે નહીં તે જોવાનું રહ્યું.
લાઠી તથા babra વિસ્તારમાં ફાયર સેફ્ટી બાબતે નગરપાલિકા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું. સ્થળ તપાસ કરતાં જ્યાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ હોય ત્યાં નોટિસ પાઠવીને તાત્કાલિક ફાયર સેફ્ટી સર્ટિફિકેટ અથવા ફાયર સેફ્ટીના સાધનો વસાવવા માટે તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવેલ હતી. જો આવું નહીં કરવામાં આવે તો તંત્ર દ્વારા નિયમ અનુસાર એક્શન લેવામાં આવશે.
સાહેબ, Lathi માં અને Babraમાં ફાયરની ગાડીનો સ્ટાફનો અભાવ છે તેવું કહેવામાં આવે છે.
સ્ટાફ પૂરતો જ છે લાઠી અને babra બંનેમાં ફાયર બાબત.
બંને જગ્યાએ ગાડીઓ પણ બંધ છે એક બે.
Babraમાં ચાલુ છે, Lathીમાં આપણે રિપેરિંગમાં છે અત્યારે.